નડિયાદ રિંગ રોડ ઉપર અકસ્માત થતા બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આઈસર ટ્રક પાછળ બાઇક ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક પર સવાર બે યુવકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેમાંથી એક યુવકનો પગ કપાઈ ગયો તો અન્ય એક યુવકના માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. બંને ઇજાગ્રસ્ત યુવાનોને સારવાર માટે નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. ઉલ્લેખનીય છે કે ઘાસના પૂરા ભરેલ ટ્રકની પાછળની લાઇટ પૂરાથી ઢંકાઈ જતા લાઇટ ન દેખાતા પાછળથી આવતું બાઇક ટ્રક પાછળ ઘૂસી ગયું હતું અને આ અકસ્માત સર્જાયો હતો.
હવે આ રિંગ રોડ પર બે યુવાનો સસ્તાપુરના જતા હતા વોલીબોલ રમવા માટે, ટુર્નામેન્ટ જે અત્યારે ચાલી રહી છે, તો એ તરફ જતા તરફ આઈસર સામેથી આવી.
હમ. આ તમારી પાછળ ઊભી છે આઈસર?
અમારી આઈસર આ જે અમારી પાછળ જે ઊભી છે પૂરા ભરેલી આઈસર, એ આવી અને બે યુવાનોને ટક્કર મારીને જતી રહી.
હમ હમ. અચ્છા, પરિસ્થિતિ શું છે યુવાનોની?
યુવાનોની એમાં જે બે યુવાનો જે છે, એકનું નામ વિપુલ છે અને એકનું નામ કુંજ છે.
હમ.
એમાં જે કુંજ નામનો જે યુવાન છે, જે પાછળ બેઠો હતો, એના એક પગમાં આખી આઈસર ફરી ગઈ છે અને ખૂબ જ ઈજા થઈ છે, જે પગ ગંભીર એકદમ ઈજા છે. અને જે બીજો જે વિપુલ નામનો યુવક છે તેને બી હમણાં એકસો આઠ લઈ ગઈ છે અને એ બી થોડું માથામાં ઈજા થતા ગંભીર ઈજા છે એમને થોડી.
બીજા ભાઈ છે એમને? ઓકે.